નડિયાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. નડિયાદના અનેક વિસ્તારોમાં પાણી જ પાણી છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાતા અવરજવરમાં લોકોને મુશ્કેલી પડી. નીચાણવાળા વિસ્તારોમાં સોસાયટીઓમાં પાણી ભરી જતા વાહનો લઈ જવામાં પણ મુશ્કેલી પડી રહી છે. ટ્રેક્ટર લઈને અલગ અલગ જગ્યાઓ પર લોકોને પસાર થવું પડી રહ્યું છે, તો કેટલીક જગ્યાઓ પર બોટનો સહારો લેવામાં આવી રહ્યો છે. ગત રાત્રે અને વહેલી સવારે નડિયાદમાં પડેલા ભારે વરસાદને કારણે આ સ્થિતિ સર્જાઈ છે કે જ્યાં રસ્તામાં વાહનો બહાર કાઢવા પણ મુશ્કેલ થઈ રહ્યા છે. ઘૂંટણ સુધીના પાણી ભરાતા લોકોને અવરજવર કરવામાં પણ તકલીફ પડી રહી છે. સંદેશ ન્યૂઝ પર એક્સક્લુઝિવ આ તસવીર આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં નડિયાદમાં બજારો હોય કે સોસાયટી, તમામ જગ્યાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા.
નડિયાદ શહેરમાં જે મોડી રાતથી મુશળધાર વરસાદ પડી રહ્યો છે અને તેને લઈને નડિયાદના તમામ જે વિસ્તારો છે તે વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તમામ રોડ રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપને આ જે દ્રશ્યો બતાવી રહ્યો છું તે નડિયાદના પીજ રોડના દ્રશ્યો છે કે જ્યાં તે વિસ્તાર હાલ પાણીમાં ગરકાવ થતા સમગ્ર અવર જવર આ રોડ રસ્તા પરથી બંધ થઈ ગઈ છે. કેડસમા, માથાસમા, ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે અને આ રોડ પર પૂર્વ અને પશ્ચિમને જોડતું જે શ્રેયસ ગરનાળું છે તે શ્રેયસ ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા છે. અને આ સાથે નડિયાદના તમામ જે ચાર ગરનાળાઓ છે તે ચાર ગરનાળાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ ઉપરાંત જે ચાર ગરનાળાઓની વાત કરીએ તો પૂર્વથી પશ્ચિમને જોડતું શ્રેયસ ગરનાળું, આ ઉપરાંત ખોડિયાર ગરનાળું, વૈશાલી ગરનાળું અને માઈ મંદિર ગરનાળું, આ તમામ ગરનાળાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ ઉપરાંત નડિયાદના તમામ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં હાલ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે અત્યારે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. કેટલો જલ્દી આ વરસાદ બંધ થાય છે અને આ તમામ રોડ રસ્તાઓ પરથી પાણી ઓસરે છે તે જોવાનું રહ્યું. Karunesh Panchmedi, Sandesh news, Kheda, Nadiad.